કચ્છની બેઠક ઉપરથી વિનોદ ચાવડા સતત ત્રીજી વખત ચૂંટણી જંગ લડશે. પાર્ટીએ તેમની વફાદારીની કિંમત કરી ત્રીજી વખત કચ્છની બેઠક માટે ટિકિટ ફાળવી હતી. કચ્છ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવે છે. સતત ત્રીજી વખત પાર્ટીએ કચ્છના સાંસદની ચૂંટણી માટે ભાજપ વતી વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. વિનોદ ચાવડા ગઈકાલે રાત્રે કાર્યાલય ખાતે આવી પહોંચ્યા, જ્યાં તેમનું અભૂતપૂર્વ અને દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત હતા. ખાસ કરીને જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા મહામંત્રી ધવલ આચાર્ય, જિલ્લા મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા મહામંત્રી દિલીપ શાહ, ઉપપ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે, બાલકૃષ્ણ મોહતા, અશોક હાથી, માવજીભાઈ ગુસાઈ, મનીષ બારોટ સહિતના મહાનુભાવોએ તેમનું વિશેષ સ્વાગત કર્યું હતું અને ખૂબ ખૂબ આવકાર આપવામાં આવ્યો હતો અને ફરી એક વખત જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે ભાજપના કાર્યકર્તાઓએ વિશેષ નિર્ધાર પણ કર્યો હતો અને અભૂતપૂર્વ વિનોદભાઈ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને સૌનું અભિવાદન ઝીલ્યું હતું અને ખાસ કરીને તેમને હારતોરા પણ કરવામાં આવ્યા હતા અને મોં મીઠું કરાવી ખૂબ શુભકામના પણ પાઠવવામાં આવી હતી. કાર્યાલય ખાતે વિનોદ ચાવડા આવી પહોંચ્યા ત્યારે રામજીભાઈ ગેડા, માલતીબેન મહેશ્વરી સહિતના લોકોએ પણ તેમનું અભૂતપૂર્વ સ્વાગત કર્યું હતું.
ના એક નાનકડા ગામ અને એક સામાન્ય પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ એક નાના કાર્યકર્તા તરીકે જ્યારે પહેલી વખત લોકસભાની કચ્છની જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ મારા શિરે મૂકી હતી. છેલ્લા બે ટર્મથી મને કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર મળ્યો. ત્રીજી ટર્મ આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી, ગરીબોના બેલી, નૂતન ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વિશ્વ નેતા એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા યશસ્વી અધ્યક્ષ, કાર્યકર્તાઓના પ્રિયતા એવા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અમારું કેન્દ્ર અને પ્રદેશનું મોવડી મંડળ અને અમારા જિલ્લાના પ્રમુખ અને સૌ અમારા જિલ્લાના મોભી આગેવાનશ્રીઓ અને અમારો બૂથનો નાનો કાર્યકર્તા, સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, અને વિશેષ કહું તો કચ્છ અને મોરબીની જનતાનો જે છેલ્લા એક દાયકામાં બે ટર્મથી જે મને પ્રેમ મળ્યો છે ને આજે જે મારો ભાવ હતો કે લોકો સાથે રહી કરીને એક કામ કરવાનો, કચ્છના વિકાસની અંદર ક્યાંક સહભાગી થવાનો, કચ્છ લોકસભા ક્ષેત્ર ખૂબ જ વિકાસશીલ પામે જે એક અંદર સંકલ્પ હતો, જે ભાવ લઈને હું એક સામાન્ય એક જનપ્રતિનિધિ તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે કામ કરતો હતો ત્યારે મને લાગે છે કે ફરી એકવાર આજે ફરી ત્રીજી વખત મને આજે જ્યારે કચ્છની જનતાનો આ સેવા કરવાનો અવસર મળ્યો છે ત્યારે હું સૌનો હૃદયપૂર્વકનો મારો આભાર માનું છું સૌને.